નમસ્કાર. ગાંધી ગંગા, જેલનું પંખી. તેઓ અગિયાર વાર જેલમાં ગયા. એક વખત ચાર દિવસ દરમિયાન તેમની ત્રણ વખત ધરપકડ કરવામાં આવી હતી. જો તેમને જેલની જેટલી સજા થઈ એટલી બધી પૂરેપૂરી ભોગવવી પડી હોત તો તેમણે અગિયાર વર્ષ અને ઓગણચાલીસ દિવસ જેલમાં ગાળ્યા હોત. પણ જેલની સજા ઓછી થતાં કુલ છ વર્ષ અને દસ મહિના એમણે જેલમાં ગાળ્યા. પહેલીવાર ઓગણચાલીસ વર્ષની ઉંમરે અને છેલ્લી વાર જેલના દરવાજામાંથી બહાર નીકળ્યા ત્યારે તેમની ઉંમર પંચોતેર વર્ષની હતી. સૌ પહેલીવાર તેઓ દક્ષિણ આફ્રિકામાં પાંચ સત્યાગ્રહીઓ સાથે જેલમાં ગયા. બીજી વાર દક્ષિણ આફ્રિકામાં જેલવાસ દરમિયાન ગાંધીજીને ઘણી મુશ્કેલી સહેવી પડી. તેમને સખત મજૂરી સાથેની કેદની સજા કરવામાં આવી અને અદાલતમાંથી તેમને હાથકડી પહેરાવીને લઈ જવામાં આવ્યા. વરસતા વરસાદમાં માથે બિસ્તરો ઊંચકીને તેમને છ ફરલાંગની કૂચ કરવી પડી. હલકામાં હલકી જાતના ચીના તથા કાફરા કેદીઓ સાથે તેમને રાખવામાં આવ્યા. કુદરતી હાજતે જવા માટે પણ એકાંત જેવું કાંઈ નહોતું. કેટલાક ઝૂલુ કેદીઓએ એમની સાથે ગેરવર્તાવ કર્યો, એમને માર માર્યો. એમની ભાષા તેઓ સમજી શકતા નહોતા. ચાર ફૂટ પહોળી અને છ ફૂટ લાંબી એકાંત કોટડીમાં ખસેડવામાં આવ્યા. તેમાં હવાની આવજા થઈ શકે તે માટેની એક નાની બારી છત પાસે હતી. કેદી ઉપર નજર રાખવા માટે અંધારું થતાં જ એક વીજળીનો દીવો સળગાવવામાં આવતો. ચોપડી વાંચવા માટે તેનું અજવાળું ઘણું ઓછું પડતું. સવારમાં છ વાગ્યે નિત્યકર્મ પતાવીને તેમણે તૈયાર થઈ જવું પડતું. સાત વાગે કામ શરૂ થતું. નવ કલાક સુધી મજૂરી કરવી પડતી. ગાંધીજી રોજનું એક માઇલ ચાલીને જતા અને સૂકી કઠણ જમીન ખોદવાનું શરૂ કરતા. એમનું વજન ઘટી ગયું, પીઠ દુખતી, હાથમાં પડી ગયેલા છાલામાંથી પાણી ઝરતું. જેમ તેમ કોદાળી ઊંચકી શકતા. જો તેઓ આરામ કરવા માટે જરા પણ ઊભા રહે તો દારોગા બૂમ મારીને કહેતો, ઊભો ના રહે, કામ ચાલુ રાખ. એમને જે કામ સોંપવામાં આવ્યું હતું તે પૂરું કરવા માટેની શક્તિ આપી તેમની લાજ રાખવા માટે ગાંધીજીએ પ્રભુનો પાડ માન્યો.